અમદાવાદમાં છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસમાં નગરદેવી ભદ્રકાળી માતાની ઐતિહાસિક ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે શહેરના નગરદેવી ભદ્રકાળી માતાની એક ઐતિહાસિક, ધાર્મિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક પરંપરાઓમાં ઊંડી રીતે જોડાયેલી રહેશે. શહેરના છસો ચૌદ વર્ષના ઇતિહાસમાં આ નગરયાત્રા પ્રથમ વખત યોજાઈ રહી છે. અમદાવાદના ઐતિહાસિક સ્થળો દ્વારા ભવ્ય શોભાયાત્રામાં હજારો શ્રદ્ધાળુ ઉમટી પડે તેવી અપેક્ષાઓ રાખવામાં આવી રહી છે.
પવિત્ર પાવનકારી નગરદેવી વિશ્વવિખ્યાત ભદ્રકાલી માતાજીની છવ્વીસ ફેબ્રુઆરીના રોજ સવારે આઠ વાગે ભદ્રકાલી માતાજીના મંદિરથી ભવ્યાતિ ભવ્ય નગર યાત્રા નીકળવાની છે. અને આ નગર યાત્રાની સાથે સાથે છવ્વીસ ફેબ્રુઆરીના દિવસે અમદાવાદ શહેરનો સ્થાપના દિવસ, સાથે સાથે મહાશિવરાત્રિનું પાવન પર્વ અને એની સાથે સાથે જે ભદ્રકાલી માતાજીની નગર યાત્રા નીકળશે. આ આપણું પરમ સૌભાગ્ય છે કે છસો ચૌદ વર્ષ પછી આ ભદ્રકાલી માતાજીની શોભાયાત્રા નીકળશે અને આ ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક શોભાયાત્રા અમદાવાદ શહેરની ભવ્ય સંસ્કૃતિ અને આધ્યાત્મિક ભાવના સાથે સંકળાયેલી છે.
છસો ચૌદ વર્ષ પહેલાં નીકળતી હતી એવી પૂર્વજોએ એમને વાત કરી, અમારા પૂર્વજોએ વાત કરી. પણ પછી છસો ચૌદ વર્ષ પછી બંધ થઈ અને ફરી અમારા આ બધા જે પરિવારના મિત્રો છે અને પરિવારજનો છે એમણે વાત કરી કે આપણે આ ગાડી વર્ષોથી ચાલે છે વાત, અને છેલ્લે આ વર્ષે એ સાકાર થાય છે, એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બરાબર કે નહીં? અને મહત્વ એટલા માટે છે કારણ કે કોઈ પણ કુળદેવી કે નગર દેવી હોય એને યાત્રા હોવી જરૂરી છે. અચલ મૂર્તિ હોવાને કારણે અમે પાદુકા લઈને કરીએ છીએ અને આખા નગરજનોને એનો આશીર્વાદ મળે, એના દર્શન થાય એના માટે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.